જે રીતે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો, તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે! આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી?
अबे साले।
ये फंस गया सीएम।
આ નીચ મારીને કોઈક સમજાવો કે તું આજે મોટી ખુરશી માથે બેહી અને અહીંયા નાકેથી માંડીને અહીંયા સુધીનો જે તાણીને બેઠો છો ને, નાલાયકના પેટના, એ આ સંવિધાનના થકી બેઠો છે.